નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો kanam express news. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
ભરૂચ જિલ્લાના આમોદના નૈહર મુકામે આવેલા હઠીલા હનુમાન મંદિર ખાતે શ્રાવણ માસના અંતિમ શનિવારના રોજ દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. વરસાદી માહોલની વચ્ચે હઠીલા હનુમાન મંદિર ખાતે ભક્તોની ભીડ ઉમટી. અહીં લોકો મેળાનો આનંદ લીધો અને દર્શન કરી અને ધન્યતા અનુભવી. આમોદ તાલુકાના નહિયર મુકામે આવેલું હઠીલા હનુમાન મંદિર વર્ષો પૌરાણિક. અહીં વર્ષોથી દર શ્રાવણના અંતિમ શનિવારના રોજ ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવે છે. તેમજ વિવિધ કલાવૃંદો દ્વારા ભજન મંડળ તેમજ હનુમાન ચાલીસાનું આયોજન કરવામાં આવે છે. આજરોજ આમોદના કલાવૃંદ દ્વારા હનુમાન ચાલીસાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. મેળામાં કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના ના બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ખડકી દેવામાં આવ્યો હતો.
ભરૂચ જિલ્લાની અંદર આવેલા આમોદ તાલુકાનું આ નાયર ગામ છે. નાયર ગામની અંદર શ્રી હઠીલા હનુમાનજી અહીંથી સ્વયં પ્રગટ થયેલા છે, જેના લીધે હું એમની સેવા પૂજા કરું છું અને ભક્તિભાવથી ભજન કીર્તન અને સત્સંગ આ રીતે બધું કરીએ છીએ એનું આયોજન. બીજું કે શ્રાવણ મહિનાની અંદર આજુબાજુના બહારના હરિભક્તો પણ દર શનિવારે મેળાનો લાભ લેવા આવે છે, શનિવારનો પણ લાભ લેવા આવે છે. આરતી ટાઈમે લગભગ 400થી 500 માણસ ભેગું થાય છે. કેટલાક લોકો બહારથી ચાલતા પણ આવે છે અને ત્યાં ભગવાનના દર્શન કરે છે. બીજું કે લોકો છોકરાઓ માટે માન્યતાઓ પણ રાખે છે. તદુપરાંત છોકરા નાના હોય, હઠીલા હોય, એના માટે પણ હનુમાનજીની બાધા પણ રાખે છે. એ બાધા નિમિત્તે હઠીલા હનુમાનજી એમનું કાર્ય સફળ બનાવે છે.